ઉત્તરાયણનો પર્વ જેમ જેમ નજીક આવી રહ્યો છે, તેમ તેમ કાતિલ દોરીના કારણે મોતના બનાવો પણ સામે આવવા લાગ્યા છે. આવો જ વધુ એક બનાવ સુરતમાંથી સામે આવ્યો છે, જેમાં શહેરના નાના વરાછામાં એક્ટિવા પર જઈ રહેલી યુવતીનું પતંગની દોરીના કારણે ગળું કપાઈ જવાથી મોત નીપજ્યું છે. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર, શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલી અમૃત રેસિડેન્સીમાં રહેતી એક યુવતી આજે સાંજે એક્ટિવા પર નાના વરાછાના બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન અચાનક પતંગની દોરી વચ્ચે આવી જતાં તેણીનું ગળું કપાઈ ગયું હતું. પતંગની દોરી ગળે વીંટાઈ જવાથી દીક્ષિતા એક્ટિવા પરથી નીચે પટકાઈ હતી અને તેના ગળામાંથી લોહી નીકળવા લાગ્યું હતું, જેથી આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. જણાવી દઈએ કે અગાઉ અઢાર ડિસેમ્બરના રોજ પણ સચિન વિસ્તારમાં આવેલા સાતવલ્લા બ્રિજ પરથી બાઇક લઈને જઈ રહેલો યુવક પણ પતંગના દોરાના કારણે ઈજાગ્રસ્ત થયો હતો. જ્યારે બે દિવસ અગાઉ પણ ખેડા જિલ્લાના નડિયાદમાં પણ એક્ટિવા પર જઈ રહેલી પચીસ વર્ષીય યુવતીનું ગળું પણ પતંગની દોરીના કારણે કપાઈ જતાં તે મોતને ભેટી હતી. હવે ઉત્તરાયણને આડે ગણતરીના દિવસો બાકી બચ્યા છે, ત્યારે આવા બનાવો બનતા અટકે તે માટે વાહન ચાલકોએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.